હાય, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે હું આવી છું કેમ કે આજે મારી બેનને અમે માળિયા ઉપર ચડાવી છે.
મને તો ખબર જ નથી કે અમારા ઘરમાં આટલું બધું એ પડ્યું. હું કાપી દઉં. જો ગાઈસ, તમે વિચારતા હશો કે સિંગરોની લાઈફ બહુ હાઈફાઈ હોય, જો અમારી લાઈફ.
જા જીને.
વિડીયો વિડીયો ઉતાર ઉતાર કરે ગાડી.
લાઈટ જતી રહી, દેખાતી નહીં. આ તો ગાડી આની.
અમે જઈ રહ્યા છીએ બહાર, ખબર નહીં ક્યાં જઈ રહ્યા છીએ, પણ ગાડી દોડાઈ દીધી.
હા હા, અડાલજની વાવ <laughs> મેં નક્કી કરી દીધું.
ફાઇનલ.
અરે સેવ મમરા ખાઈશું છે.
ના હવે જાને એવું ગરમીમાં.
અરે મસ્ત જગ્યા હા, અડાલજની વાવ તો શું માન.
અમારે તો ઠંડુ થવું, ગરમ નહીં ખાવાનું.
જો
ફાઇનલી પ્લેસ નક્કી થઈ ગયું છે. આપણે જઈએ છીએ. ક્યાં જઈએ?
નેશનલ હાઈવે.
નેશનલ હાઈવે ઉપર.
તો આ શું છે?
આ national
National highway
national park એસજી હાઈવે કહેવાય.
ના કહેવાય. હમ
સાદો હાઈવે,
જવાનું જવાનું છે મસાલાવાળા.
State highway.
આપણે જઈ રહ્યા છીએ ઇન્દ્રોડા પાર્ક, ગાંધીનગર, ધોળાકુવા બાજુ. આપણે મળીએ ત્યાં.
બોલ,
ત્યાં બધા તારા ભાઈ બેન જોવા મળશે. હિરલ, તારા.
મારા કે તારા?
અત્યારે સંજુન બધા રેસ્ટ ઉપર હશે તો તો રેસ્ટ તો મારે અત્યારે સંજુને એમની
ત્યાં હોય હોય એક હિપોપોટેમસ જેવું.
તો ના આવી ગયા તું વધારે
એ ગંધા તા
બુક લઈને નાનું ટપી પડે. પેલું હાલી તું ના હાલી
આઈ રહ્યું લે.
જાય રલન જવા દે. ત્યાં તું હાઈટ કમ તારે એટલી ચાલે છે જાનું.
અલ્યા પણ હું બોલ તો ખરા.
હો
ચાલુ જ.
પીધા આવડે.
ચાલુ તો બોલી કરવા એવું ચાલુ એવું.
મારી તો આઠ રૂપિયા જ ને.
જો તારી આ શું લાગ્યું અહીંયા?
પાંચ થી બાર, પાંચ થી બાર
જો ગાઈઝ, અહીંયા છે પાંચથી બાર વર્ષ સુધીના બાળકો માટે આઠ રૂપિયા, બારથી હું બાર વર્ષથી વધુ, ઓકે, મતલબ પુખ્ત વયના ત્રીસ રૂપિયા અને વિકલાંગો માટે વિનામૂલ્યે છે.
બધું ત્રીસ.
તું પાંચથી બાર વર્ષમાં આવે છે, એમ કે તારી હાઈટ ઉપરથી એવું લાગે છે, બરાબર ને?
બે.
અને હું બહેનો માટે પ્રવેશ ફ્રી, બે કે ત્રણ પૈડાના વાહનો, એટલે વાહનો માટે, એટલે વાહનો માટે બહેનો, મને બહેનો છે.
અલે એવું નથી વાહનો માટે.
ટિકિટ મળી ગઈ છે.
કેટલાની લાવી? કિલોના ભાવથી?
કટ્ટુ તારું વધારે પડ્યું.
પાર્ક ઓર્ડર કચોરી તથા વે વે શું લખે વે કે જો તારું મંતવ્ય જો બોલે ને તને ગમતું હોય.
કાચબો આપણા ઘરની લક્ષ્મી કહેવાય.
જો હે વ્લોગમાં લેવો ને તો ઉતારું મારા વિડીયો.
હા, લઈ લે ને.
જો તો જતો રહ્યો વિડીયો.
એ સત્ય ઊંઘ્યો છે, આગારો ડિસ્ટર્બ ના કરશો એને, ઉઠી જશે ને તો આપણા ઉપર.
આ ઇન્દ્રોડા પાર્ક આટલો જ થાય મેં જોઈ લે.
પોલિયો.
Follow me.
આજે પાછું જવાનું ના તો જ જવું હાલ. ખોટું તડકા.
એ હોય.
હા તો ઉઠ્યા હવે ઊંઘ આવી.
હાથ ધોવાનું.
આવું લખ્યું હાથ પગ ધોવા. દે આવે.
બટી પો, બટી પો,
એ સંજુ, કચરા પેટીમાં બોટલ.
આમાં આમાં ઠંડુ આવે.
બટી પો પો.
ના, નોર્મલ.
આ ડોસી તો થાકી ગઈ
મેં તો થઈ ગઈ.
રે બાબા.
કાકા, કાકા કો ફોકસ કરો.
ઢોલના અમે છૂટું મેલ્યું. આને રસ્તો જોયો નહીં અને અમને ગોથે ચડાવી દીધા.
અને બધાને ગોથે ચડાવો એમ.
કોનું લખ્યું તું જોયું તું? સામરૂ ગમરૂ અમરુક તો હરણ એ બધું આ પટ્ટા ઉપર આવે. ગમું લઈ દો ને મામા પાસે ભલે થાકી જાય.
ઓ બાબા,
બરાબર. આ પટ્ટે આમ સીધા જઈશું પછી ઉપર વળવાનું આવશે.
અમારો અમારો ગાઈડ જ ખોટો છે નહીં રે.
વાઘ જોવા જવાનું.
જો આ સીડી, આ સીડી ઉપર ચડે એટલે વાઘ દેખાય તમને.
ચલો, ઇતના છોટા ક્યું હો ગયા રે?
બરાબર. તું ચડી ઉપર.
તો આપણે નામ લખાઈ દઈએ અહીંયા, તને ચાર ટાઈમનું ખાવા પીવાનું મળી રહેશે. કોઈ પણ કામ ધંધો કર્યા વગર અહીંયા પડી રહેવાનું, અવનવી પબ્લિક જોતું રહેવાનું.
કુંભકર્ણ ના જેમ.
ઊંઘવા માટે તમને હવે બે જણ
<laughs>
આખો માહોલ બગાડી દીધો કે ટપલી લેવડામાં ચાલુ થઈ જઈએ. જો
એ બહુ મોટી બબાલ ચાલે હો. જો એરિયા બાજુ ત્રીજા જણને ખબર પડે, અવાજ આવે નહીં. પતિ જુલ્યો બાજવાનું.
સાઉન્ડ પ્રૂફ વગર, સાઉન્ડ વગર બાજી નહીં રે.
એ તમે અહીંયા આવો તો ખાલી દુપટ્ટા લેતા આવજો, ગરમી બહુ છે. હિરલ
ઉનાળામાં આવે તો.
પીવાનું નહીં, આ પીવાનું નહીં.
લેવાનું.
બટી પો બે બટીઓ આવી.
મોટા બટા તો બટા.
બધા આ છે ને ગામડાની પ્રથા છે. હા,
ફોટોશૂટ ચાલે છે.
ફરી જાઓ અમની
આ કેમ ઊંધી ઊભી રહી?
અમની ફર ઓય ઓ અમની ઊભી રહ્યા ને જલ્દી સીધી
શીલા એ રહી સારી આવે છે ને.
આ બાદ જોયો. ડન, લે જલ્દી મારો લે લે અને પતી જાય.
अभी कूद के गया वो, पीछे हमने बंदर देखा था ना, उसके जैसा कूद के मार रहा था।
ये बिछड़ गया है और हमारे पास आ गया।
તો આટલું જ છે અહીંયા જોતા આવું છે તમારે.
પગનું ટેમ્પરેચર મેન્ટેન કરે છે.
જો ગાઈસ, <laughs> ખબર ઓર્ડરનો વેઇટ કરી રહી છે. હાલ બહુ ભૂખી થઈ ગઈ છે. અહીં ખાવદરી હમણાં સોસની બાટલી લીધી હતી ઓની. અરે શું લાવું છે?
ના જા.
માઝા. જો જાય કેટલી ભૂખી થઈ છે બોલો. ના ભાઈ, બધું થોડી કોઈ સેલ.
જા બ્રિજ લઈ આય.
પ્રીતુભા, તમારું મંતવ્ય
થમ્સ અપ શું લાવવાની હે?
એ નવરી તારા અંદરથી ભૂખ છે એવા પ્રકારની.
જા લઈ આય.
તે ટિકિટ કેન્સલ આના મેં હેચકાની ત્રણ જણની ટિકિટ મેં કરાવી હતી, કોને કેન્સલ કરાવી દીધી. વોમિટ થાય અમુક છે. આ કાપી દેજે.
મને તો બેસવું તું. આ બી જોતા નહીં.
હમ સારું, બર્ગર આપજો.
અમે મંગાવ્યું તું અલગ અલગ વસ્તુઓ, બર્ગર, વડાપાવ, ઇડલી. પેટ ના ભરાયું. તમે જઈ રહ્યા છીએ ભેળ ખાવા.
હા, મને ખબર है વાત.
નાના છોકરાના ચંપલ ક્યાંથી લાવીએ?
दो हज़ार ग्यारह से चालू है। हाँ, मुझे पता है, मैं आता था पहले इसलिए।
આજનો દિવસ બહુ જ સારો છે કે સવારે માળિયામાં ભલે ચડી, પણ બપોર પછી ફરવાનું ને અત્યારે મૂવી.
ઓહો,
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार।
આ હર વખત હર વખત એડવર્ટાઇઝમેન્ટ જ હોય તારી.
मैं तो नहीं।
હા, આપણી આજની સફર પૂરી થઈ ગઈ છે. હવે આપણે જઈએ છીએ ઘરે. મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. બાય.
બાય.
બાય. સ્પેશિયલ હોય મારે.